નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, એક સારા સમાચાર મળી રહ્યા છે. ટૂંક સમયમાં જ સરકારી કર્મચારીઓ માટે ખુશખબર કહી શકાય. મિત્રો, કેન્દ્ર સરકારે લીધો મહત્વનો નિર્ણય. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા સરકારી કર્મચારીઓ માટે લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ સારા સમાચાર, લેટેસ્ટ પરિપત્ર કહી શકાય, સારા સમાચાર કહી શકાય મિત્રો આજે. તો તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ, વરિષ્ઠ કર્મચારી, પેન્શન ધારકો, તેમના પગાર બાબતે, તેમાં ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો આજના વીડિયો તમને કહ્યું તેમ સરકાર સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર આવે છે મિત્રો. કેન્દ્ર સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય, તો શું છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. તમે જોઈ શકો લેટેસ્ટ ટ્વીટ આવી છે દીપક રાજાણી સાહેબની. સરકારી કર્મચારીઓને કેન્દ્ર સરકારની ભેટ મળી છે મિત્રો. જોઈ શકો છો કે સળંગ પચીસ વર્ષ નોકરી કરનારને કર્મચારીને યુનિફાઈડ પેન્શન સ્કીમનો મળશે લાભ. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં થયો નિર્ણય. તમે જોઈ શકો છો મિત્રો, જે એક અપડેટ છે કે તેમાં આ બીજો લેટેસ્ટ સરકાર દ્વારા દીપક રાજાણી સાહેબ જે દ્વારા એક મહત્વની અપડેટ ટ્વીટ કરીને જાણકારી આપી છે કે જે સળંગ જે સરકારી કર્મચારી જે પચીસ વર્ષ સુધી નોકરી કરશે તેમને યુનિફાઈડ પેન્શન સ્કીમનો પણ મળશે લાભ. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ચર્ચા નિર્ણય લેવામાં આવ્યો હતો. તો મિત્રો, એક હતી આ એક મહત્વની અપડેટ. સાથે સાથે મિત્રો જોઈ શકો છો નેટ મીટિંગ કે બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિન વૈષ્ણવે લાઈવ કહે છે મિત્રો, બેઝિક का पचास फीसदी पेंशन मिलने की વૈષ્ણવ. તો જોઈ શકો છો મિત્રો, सरकारी कर्मचारी यूपीएस ईपीएस मिलेगा, सर, सभी सरकारी कर्मचारी के लिए यूपीएस। તમે જોઈ શકો છો ફેમિલી પેન્શનમાં સાઠ ફીસદી દિયા જાયગા વૈષ્ણવ. તો મિત્રો, પેન્શન બાબતે પણ એક મહત્વની અપડેટ અહીં જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો પચીસ સાલ કે સેવા કરને વાલોं को પૂરી પેન્શન મળશે. મિત્રો, આ ત્યાંથી મહત્વની અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને અમને માહિતી પસંદ આવી હશે. Thank you very much.